સરકારને જે કરવું એ કરે, લાઠીચાર્જ કરવો હોય તો કરે, ટીયર ગેસ છોડવા તો છોડે, ફાયરિંગ કરવું હોય તો કરે, ને જેટલા મારવા એટલા મારે. પણ હું જ્યાં સુધી માનું છું ત્યાં સુધી એક આદિવાસીના દીકરા તરીકે કહી રહ્યો છું કે માર્યા છે એ પાડલિયા ગામની બહેનોને, પાડલિયા ગામના આગેવાનોને એકલા નથી માર્યા, સમગ્ર અંબાજીથી માંડીને ઉમરગામ સુધી વસતા આદિવાસીઓને માર્યા છે. ને આ આદિવાસીઓ સો વર્ષ સુધી ભૂલશે નહીં. જ્યારે ટાઈમ આપશે એ વખતે એનો બદલો સો ટકા આપશે. તો જે સત્ય છે એ બહાર લાવો, સત્ય છુપાઈ મત રાખો, અને ખોટું છે તમે બહાર લાવી રહ્યા છો એ બંધ કરો. કોઈના કહેવાથી કરતા હો તો આદિવાસીઓ પર અત્યાચાર મત કરો. અને વર્ષોથી બે હજાર છનો કાયદા પ્રમાણે એ લોકો અહીંયા રહેતા હતા. સરકારે નીતિ ઘડેલી છે, લોકોએ નથી કરી. તો બે હજાર છ પહેલથી રહેતા તો એમને નોટિસ આલ્યા પર કબજો કેમ ખાલી કરવા ગયો? લાઠીચાર્જ કરવાનું, ટીયર ગેસ છોડવાનું, ફાયરિંગ કરવાનું, આ સરકારે વહીવટીતંત્રને ક્યાં અધિકાર આપ્યો છે? તેરમી તારીખે અહીં પાડલિયા ગામે થયું છે, અમીરગઢ તાલુકામાં થઈ રહ્યું છે. થોડા દિવસ પહેલાં ખેરબ્રહ્માનું કાળા ખેતરા ગામ છે ત્યાં થયું છે. બધી જ જગ્યાએ વન વિભાગ અને સરકારી વહીવટીતંત્ર મારફતે આદિવાસીઓને ટાર્ગેટ કરીને હેરાન કરવા માટે આ કરવામાં આવી છે કે ભાઈ આવો પ્રવીણ માળી, તમે આવો મારા સામે બેહો. વર્ષોથી આદિવાસી અહીંયા વસતા હતા ને હકીકત આવીને અહીંયા મારી રૂબરૂમાં, એકલા નહીં પણ મારી રૂબરૂમાં આ જગ્યામાં આવો, નિરીક્ષણ કરો, હકીકતમાં શું છે એ બહાર લાવો અને કાયદેસર જે ગુનો કર્યો છે એમના પર પગલાં ભરવા જોઈએ. ને હોમે અત્યારે આદિવાસી ચૂપ બેઠા છે, હંતાઈના બેઠા છે, એમની પણ એફઆઈઆર થવી જોઈએ.
પાડલિયા ખાતે પહોંચી છે. પાડલિયા ખાતે જે આદિવાસી સમાજ મોટી સંખ્યામાં એકઠો થયો છે. આપણી સાથે અહીંના જે સ્થાનિક ધારાસભ્ય છે કાંતિભાઈ ખરાડી જોડાયા છે. કાંતિભાઈ સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. કાંતિભાઈ, અત્યારે તમે અહીંયા સર્વે નંબર નવ ખાતે આવ્યા છો. તેર ડિસેમ્બરના જે ઘટના બની છે તેને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
આ વિસ્તારના ધારાસભ્ય તરીકે, એક વર્કર તરીકે, આદિવાસી સમાજના દીકરા તરીકે અહીંયા આવ્યો. અહીં આવ્યા પછી મને જાણવા મળ્યું છે કે વર્ષોથી આ સક્રિયબેન તરીકે અહીંયા રહેતા હતા. એમના પતિ નાનપણમાં ગુજરી ગયા છે, એ બાઈ પોતે વિધવા છે, એ બાઈના બેથી ત્રણ નાના દીકરા દીકરીઓ છે. આવી હાલતની અંદર એ વર્ષોથી બે હજાર છ કાયદા પહેલથી અહીંયા રહેતા હતા. આજુબાજુ દરેકે દરેક ઠેકાણે સરકારી બાંધકામ થયેલો, સરકારી લાઇટના થોભલા છે, રસ્તાઓ છે. જાણી જોઈને સર સક્રિયબેનને ટાર્ગેટ કરીને આરી આ જ જમીન ખુલ્લી કરવા માટે કોઈકના કહેવાથી સક્રીબેનની જમીન ખુલ્લી કરાવવા માટે આવ્યા. સક્રીબેનના પતિએ જે બાજુમાં જે કૂવો છે અહીં આવ્યા પછી જોવામાં આવ્યો ના પતિએ કૂવો ખણેલો, એ જ કૂવો ખણતી વખતે સક્રીબેનના પતિ એ જ કૂવામાં પડ્યા, મરી ગયા. ચાલીસ હાથ જેટલો ઊંડો કૂવો હતો. એ કૂવો રાતોરાત નહોતો ખણવાનો, એનું મકાન રાતોરાત નહોતું બંધાણું. આ જમીન રાતોરાત અહીંયા વાવેતર થયેલું છે. આ જે ખાડા દેખાઈ રહ્યા છે, હું સરકારને બતાવવા માગું છું કે આ પોતાની સક્રીબેનની જમીનમાં વન વિભાગે આવીને જેસીબીથી ખાડા ખણવામાં આવ્યા છે અને અત્યારે કે અમે વાવેતર કરવા માટે આવ્યા છીએ. આ તો કઈ સિઝન હતી, કઈ ઋતુ હતી, પણ જાણી જોઈના સરકારના કહેવાથી આદિવાસીઓની જમીન ખુલ્લી કરાવવા માટે, વિધવા બેનની જમીન ખુલ્લી કરાવવા માટે સરકાર એમ છે સૌનો સાથ સૌનો વિકાસ, બેટી પઢાઓ વાતો કરતી સરકાર આદિવાસી દીકરી સામે અત્યાચાર નથી તો શું કહેવાય? અહીં આવ્યા પછી નિરીક્ષણ કર્યા પછી આખા જ વિસ્તારના આગેવાનો સાથે અહીં આવ્યો છું. આગળની શું રણનીતિ કરવી, ગાંધી સિંધિયા માર્ગે અમે અમારી લડત ચાલુ રાખવાના જ્યાં સુધી અંબાજીથી માંડીને ઉમરગામ સુધી તેરમી તારીખે અહીં પાડલિયા ગામે થયું છે, અમીરગઢ તાલુકામાં થઈ રહ્યું છે. થોડા દિવસ પહેલાં ખેરભામાનું કાળા ખેતરા ગામ છે ત્યાં થયું છે. બધી જ જગ્યાએ વન વિભાગ અને સરકારી વહીવટી તંત્ર મારફતે આદિવાસીઓને ટાર્ગેટ કરીને હેરાન કરવા માટે આ કરવામાં આવી છે. આદિવાસીઓ પર અત્યાચાર કરવા માટે આવ્યું છે. જાણી જોઈને અંબાજી કોરે મોરે રહેતા આદિવાસીઓને ધગડી કાઢવા માટે આ સરકારની નવલી નીતિ છે. આદિવાસીઓને બહાર કાઢવાના, અમીરોને અને ઉદ્યોગપતિઓને લાવવા માટે આ સરકાર માગી રહી છે. જો
સત્યાવીસ જેટલા લોકો સામે, આદિવાસી સમાજના લોકો સામે પાંચસો લોકોના ટોળા સામે પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. હવે આદિવાસી સમાજ એ લોકો સામે પોલીસ ફરિયાદ દાખલ કરશે તેના માટે શું રણનીતિ કરશે?
બિલકુલ ટીવી મીડિયા મારફતે દેખાઈ રહ્યું છે, આદિવાસીઓ પથ્થરમારો નથી કર્યો. આદિવાસીઓ તો જે શાંતિસર બેઠેલા હતા એમના પર લાઠીચાર્જ કરવામાં આવ્યો, ટીયર ગેસ છોડવામાં આવ્યા, પચાસ જેટલા રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું અને એ સંજોગની અંદર આદિવાસી શાંતિસર બેઠેલા ભાગતા દેખાઈ રહ્યા છે. આખું ગુજરાતે પણ જોયું છે, આખું દેશે પણ જોયું છે, આદિવાસી નાતા દેખાઈ રહ્યા છે. ને છેલ્લે આગળ ખાડો પાછળ કૂવો, એવા સંજોગની અંદર છેલ્લી અણી કે હવે મરવાનો વારો આવ્યો છે, એ વખતે કદાચ થોડા ઘણા આદિવાસી સોમાં ફર્યા હશે ને પથ્થરમારો કર્યો હશે, તે પથ્થરમારો પોલીસે પણ કર્યો છે, વન વિભાગે કર્યો છે, આદિવાસીઓએ કર્યો છે. ને આમના સામને જે પથ્થરમારો થોડા ઘણો થયો છે ને પથ્થરમારો થયા પછી આદિવાસીઓને લાગ્યું છે, વહીવટી તંત્રને પણ લાગ્યું છે. તો આદિવાસીઓની એ ઉપર એફઆઈઆર થઈ રહી છે. સત્યાવીસ જણા જેટલું નામ હતા એ જાહેર નથી કર્યા, પણ મોગમમાં કહેવામાં આવે છે કે સત્યાવીસ જણા ઉપર નામજોગ ફરિયાદ કરવામાં આવી છે. હું તો એમને કહું તમે જાહેર કરો તો જે સત્ય છે એ બહાર લાવો, સત્ય છુપાઈ મત રાખો અને ખોટું છે તમે બહાર લાવી રહ્યા છો એ બંધ કરો. કોઈના કહેવાથી કરતા હો તો આદિવાસીઓ પર અત્યાચાર મત કરો. અને વર્ષોથી બે હજાર છનો કાયદા પ્રમાણે એ લોકો અહીંયા રહેતા હતા. સરકારે નીતિ કરેલી છે, લોકોએ નથી કરી. તો બે હજાર છ પહેલથી રહેતા તો એમને નોટિસ આલ્યા પર કબજો કેમ ખાલી કરવા ગયા? લાઠીચાર્જ કરવાનું, ટીયર ગેસ છોડવાનું, ફાયરિંગ કરવાનું, આ સરકારે વહીવટી તંત્રને ક્યાં અધિકાર આપ્યો છે? હાથ ઊંચો કરવાનો પણ અધિકાર આપ્યો નથી. તો સરકાર બધા જ નિયમો નેવે મૂકીને સરકારી તંત્રનો ઉપયોગ કરીને આદિવાસીઓને હેરાન કરવા માગે છે. પણ જ્યાં સુધી સક્રીબેનને ન્યાય ના મળે, ઠેઠ અમીરગઢથી માંડીને અંબાજીથી માંડીને ઉમરગામ સુધી જે આદિવાસીના નારા સાથે જે ચાલે છે એ તમામ આદિવાસી બહાર આવશે ને એ વખતે સરકારને જે કરવું એ કરે. લાઠીચાર્જ કરવો હોય તો કરે, ટીયર ગેસ છોડવા તો છોડે, ફાયરિંગ કરવું હોય તો કરે, ને જેટલા મારવા એટલા મારે. પણ હું જ્યાં સુધી માનું છું ત્યાં સુધી એક આદિવાસીના દીકરા તરીકે કહી રહ્યો છું કે માર્યા છે એ પાડલિયા ગામની બહેનોને, પાડલિયા ગામના આગેવાનોને એકલા નથી માર્યા, સમગ્ર અંબાજીથી માંડીને ઉમરગામ સુધી વસતા આદિવાસીઓને માર્યા છે. એટલે આ આદિવાસીઓ સો વર્ષ સુધી ભૂલશે નહીં. જ્યારે ટાઈમ આપશે એ વખતે એનો બદલો સો ટકા આપશે. મેં આ ધારાસભ્ય તરીકે કહેવામાં આવ્યું હતું કે ભાઈ તમે મકાન શા માટે તોડવા ગયા છો, પણ મારું કહેવાથી, ધારાસભ્ય કહેવાથી આ સ્થાનિક આરએફઓના મારા કહેવા પ્રમાણે શાંતિ નથી રાખી અને અહીંયા બધું જે રમણ ભમણ કર્યું છે એ રમણ ભમણ આજે સમગ્ર આ વિસ્તારની જનતા આવી છે, જોઈ છે અને અત્યારે નિરીક્ષણ કરીને કઈ કઈ દેખાઈ રહ્યું છે કે આ જમીનમાં વર્ષોથી દેખાઈ રહ્યું છે, ખેડતા હતા, ખેડેલું અત્યારે પણ મકાઈનો થળિયો જૂનો દેખાઈ રહ્યો છે, બાજુમાં કૂવો દેખાઈ રહ્યો છે. અમે આશા અને અપેક્ષા રાખીએ છીએ કે તમે સરકારી વહીવટી તંત્રને થોડા ઘણું લાગ્યું એમના ઉપર એફઆઈઆર કરી છે, એમના ઉપર દવાખાને લઈ ગયા છો, તો શું આદિવાસી દીકરા દીકરીને લાગ્યું છે એ તમને ભાન નથી?
એસપી, કલેક્ટર ને આ લોકો વહીવટી તંત્રના સમાચાર લેવા દવાખાને પહોંચી ગયા હતા. તો શું આદિવાસીઓના સમાચાર લેવા જવાનું એમનું ભગવાને નીતિ નથી આપી, એમને બુદ્ધિ નથી આપી?
કાંતિભાઈ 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 સાથી આપણા સાથી ધારાસભ્ય વન મંત્રી છે, ડીસાના ધારાસભ્ય છે, તેમને માટે શું મેસેજ આપવા માંગો છો?
વન વિભાગના મંત્રી મારા સાથી ધારાસભ્ય પણ એ અત્યારે મંત્રી તરીકે બેઠા હોય તો મારા કરતાં પહેલાં એમની નૈતિક ફરજ છે. લોકશાહીના ઢબે એ લોકોના વોટથી મંત્રી થયા છે. તો હું તો કદાચ બહાર હતો, પણ મારા કરતાં પહેલાં જો વન વિભાગના અને સરકારી કર્મચારીઓનો જે સમાચાર લેવા ગયા હોય તો એમની નૈતિક ફરજ હતી આદિવાસીઓના સમાચાર લેવા પડે. આદિવાસીઓની એફઆર નથી થઈ, વહેલી તકે અમે એફઆર કરવાની કરાવવાની એમની નૈતિક ફરજ છે. પણ હું આશાને અપેક્ષા સંદેશો એટલા માટે આપવા માગું છું કે ભાઈ આવો પ્રવીણ માળી, તમે આવો મારા સામે બે વર્ષોથી આદિવાસી અહીં વસતા હતા ને હકીકત આવીને અહીંયા મારી રૂબરૂમાં, એકલા નહીં પણ મારી રૂબરૂમાં આ જગ્યામાં આવો, નિરીક્ષણ કરો, હકીકતમાં શું છે એ બહાર લાવો અને કાયદેસર જે ગુનો કર્યો છે એમના પર પગલાં ભરવા જોઈએ. ને હોમે અત્યારે આદિવાસી ચૂપ બેઠા છે, હંતાઈના બેઠા છે, એમની પણ એફઆર થવી જોઈએ. એના પહેલાં હું વહીવટી તંત્રને સંદેશો આપું છું કે તમે સત્યાવીસ જણા ઉપર એફઆર કરી છે, સંયમ રાખજો. જ્યાં સુધી આદિવાસીઓને એફઆર નહીં થાય ત્યાં સુધી આદિવાસીઓને એરેટ નહીં કરતા ને એરેટ કરશો તો ઓના કરતા બમણું આદિવાસી જપીને નહીં બેહે.
પોલીસ દ્વારા એવો પણ આરોપ કરવામાં આવ્યો છે કે પીઆઈને તીર વાગ્યું છે અને પોલીસ ઉપર આદિવાસી સમાજના ટોળાએ ગોફણ વડે, પથ્થર વડે હુમલો કર્યો. આમાં કેટલી સત્યતા છે?
આદિવાસી સમાજ એટલી બધી સંયમમાં છે, જ્યાં સુધી બને ત્યાં સુધી હાથ ઉપાડવા માગતા નહીં, જ્યાં સુધી બને ત્યાં સુધી હથિયાર ઉપર હાથ નથી મૂકતા. અહીંયા આ વિસ્તાર દેખાઈ રહ્યો છે, નથી ગોફણો, નથી તીર કમઠો. આ વિસ્તારની અંદર આજુબાજુ ગોંડા દેખાઈ રહ્યા છે ને, એના કદાચ કોટા ઠટ્યા હશે, એમને ઉછેરેલા કોટા છે. આ વિસ્તારની અંદર કદાચ અમને સમને પથ્થરમારો થયો હશે ને આ કોકરી વિસ્તાર વિસ્તારની અંદર દોઢ ટકા પડી ગયો ને પથ્થર લાગ્યો હોય અને એમનું કહેવાનું એમ થાય કે અમને પથ્થર માર્યો, પણ સત્ય વેગળું છે. એટલે સત્ય હકીકત એમને બહાર લાવવી પડે. એ લોકોના હાથે ભાગતે પડ્યા હશે, પથ્થર લાગ્યો હશે ને કે એમને પથ્થર માર્યો છે, ગોળાબાવળના કોટા ઠટ્યા હશે ને કે એમને તીરકમઠું માર્યું છે. હું એમને કહેવા માંગુ છું, તમે કેના આધારે પચાસ પચાસ ફાયરિંગ કરી હતી? હું એમને કહેવા માંગુ છું, તમે એમના પર કયા રીતે ટીયર ગેસ છોડ્યા હતા? હું એમને કહેવા માંગુ છું, તમને કેને અધિકાર આપ્યો લઠ્ઠીચાર્જ કરવાનો? કોઈને ટીયર ગેસ છોડવાનો અધિકાર નથી, ફાયરિંગ કરવાનો અધિકાર નથી, મારવાનો અધિકાર પણ સરકારે આપ્યો નથી. પણ જાણી જોઈને આદિવાસી ઉપર અત્યાચાર કરવા માટે, આ એક જાતનું કહેવાના એક કે બે આગેવાનોથી ભાજપના કહેવાથી એક કાવતરું છે. પણ હું કહું છું કે આદિવાસીઓની મહેરબાની કરીને વર્ષોથી રહે છે, અમને સંછેડવાની કોશિશ ના કરજો એવી સરકારને જણાવું છું કે ભવિષ્યની અંદર બીજે ક્યાં ના થાય એટલા માટે હું સંયમ રાખું છું ને આશાની અપેક્ષા સરકાર પાસે રાખી રહ્યો છું.
તો આ હતા સ્થાનિક ધારાસભ્ય કાંતિ ખરાડી. તેઓ તમામ મુદ્દા પર Gujarat Tak સાથે વાત કરી હતી અને આગામી રણનીતિ નક્કી કરવા માટે અત્યારે મોટી સંખ્યાની અંદર પાડલિયાના સર્વે નંબર નવ ખાતે આદિવાસી સમાજ એકઠો થયો છે. Gujarat Tak માટે શક્તિસિંહ રાજપૂતનો રિપોર્ટ.